શ્રાવણ માસમાં ભગવાન શંકરની બીલીપત્ર અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. બીલીપત્ર ભગવાન શિવને અત્યંત પ્રિય છે, ત્યારે ધારીના દિતલા ગામમાં આવેલી વાડીમાં બીલીપત્રના દુર્લભ વૃક્ષ જોવા મળે છે. તો જોઈએ આ અંગે ખાસ અહેવાલમાં. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે બીલીપત્ર શિવનું સ્વરૂપ છે અને તેની પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. સામાન્ય રીતે બીલીપત્રમાં 3 પાન હોય છે, જ્યારે 5, 7, 9 અને 11 પાનના બીલીપત્ર દુર્લભ માનવામાં આવે છે. ધારીના દિતલા ગામે આવેલી વાડીમાં દુર્લભ એવા 5 પાનના બીલીપત્રના 3 વૃક્ષો છે. હાલ તો શ્રાવણ માસમાં બીલીપત્ર લેવા ભાવિકોનો ભારે ધસારો જોવા મળે છે. બીલીપત્ર મેળવવા ભાવિકોનું વેટિંગ પણ ચાલે છે.
હવે મારે ત્યાં દાદાની કૃપાથી એવું ઝાડ બીલીનું ઉગ્યું છે, તો એમાં 5 પાન આવે છે, 6 પાન, 4 પાન, એવા બધા પાન એમાં આવે છે. અને માણસો દૂર દૂરથી લેવા આવ્યા શ્રાવણ માસમાં, ને રવિવારે વધારે માણસો લેવા આવે છે. એટલે એમાં 11 11 પાનના હું જબલું બનાવું છું અને નિસ્વાર્થે લોકોને બધાને એવું જબલું આપું છું. રાજકોટથી અમદાવાદ, સુરત જ્યાંથી આવે ત્યાંથી બહાર બહાર દૂર દૂર પૂછતા પૂછતા આવે છે અને હું એને બધાને પાન આપું.
ખેડૂતની વાડીમાં દુર્લભ પ્રકારના બીલીપત્રના એક મોટું વૃક્ષ અને 2 નાના એમ કુલ 3 વૃક્ષો છે. આ 3 વૃક્ષો પર 5 અને 7 પાનના બીલીપત્ર આવે છે. ત્રણેય વૃક્ષમાં કુદરતી રીતે 90% 5 પાનના બીલીપત્ર જોવા મળે છે, જ્યારે 6 થી 7% બીલીપત્ર 7 પાનના છે. આ ઉપરાંત ક્યારેક વૃક્ષ પર 9 પાનનું અને 11 પાનનું દુર્લભ બીલીપત્ર પણ ખીલે છે. 3 પાનનું બીલીપત્ર ભગવાન શિવના ત્રિશૂલનું પ્રતીક. 3 પાનના બીલીપત્રની શિવજીના ત્રિનેત્ર સાથે સરખામણી. બીલીપત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક. 5 પાનનું બીલીપત્ર ભગવાન શિવના 5 મુખનું પ્રતીક.
શિવના પાંચ રૂપો સંધ્યાજાત, વામદેવ, અઘોર, તત્પુરુષ અને ઈશાનનું તેમજ પંચતત્વ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશનું કરે છે પ્રતિનિધિત્વ. પાંચ પાનનું બીલીપત્ર શિવભક્તિ, આધ્યાત્મિક શુદ્ધતા અને બ્રહ્માંડની શક્તિઓ સાથે જોડાણનું પ્રતીક છે. સાત પાનનું બીલીપત્ર શિવના સાત ગુણો અથવા સપ્ત ઋષિઓનું કરે છે પ્રતિનિધિત્વ. સ્કંદ પુરાણ અનુસાર દેવી પાર્વતીના પરસેવાનું ટીપું મંદરાચલ પર્વત પર પડ્યું અને એમાંથી બીલીપત્રના વૃક્ષનું નિર્માણ થયું. માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયેલા બીલીપત્રના વૃક્ષ, પાન, મૂળ, થડ, ડાળી બધામાં મા પાર્વતીનો અલગ અલગ સ્વરૂપે વાસ છે. આમ બીલીપત્રમાં માતા પાર્વતીનું પ્રતિબિંબ તથા સ્વરૂપ હોવાને કારણે બીલીપત્ર શિવજીને અત્યંત પ્રિય છે. તેથી શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થતા હોવાની માન્યતા છે. અશોક મણવર, Amreli, B India.